સાબરકાંઠાના પ્રાંતિજ ખાતે ફ્લાવર પકવતા ખેડૂતોને છેલ્લા 5 વર્ષથી ફ્લાવરના ભાવો ન મળતા ફ્લાવર પકવતા ખેડૂતો ફ્લાવરની ખેતીને લઈને ભારે મૂંઝાઈ રહ્યા છે અને નાસીપાસ થઈ રહ્યા છે અને ખેડૂતો અન્ય ખેતી તરફ હવે વળી રહ્યા છે, જેમાં કેળા, પપૈયા, બટાકા સહિતની ખેતી તરફ વળી રહ્યા છે. ત્યારે પ્રાંતિજ એપ્રોચ રોડ ઉપર આવેલ અવની ફાર્મના માલિક શ્રી રાજેશભાઈ મગનભાઈ પટેલ દ્વારા પણ દર વર્ષે ફ્લાવરની ખેતી કરવામાં આવે છે, પરંતુ ફ્લાવરની ખેતીમાં ખર્ચ અને મહેનત બાદ પણ ભાવ ન મળતા તેઓએ પણ આ વર્ષે માત્ર અડધો વીઘો જેટલી જમીનમાં લાલ કાશ્મીરી ગુલાબની ખેતી કરી નવતર પ્રયોગ કર્યો છે અને લાલ ગુલાબની ખેતી તરફ વળ્યા છે. હાલ કોરોનાને લઈને લગ્ન સિઝન ન હોવાથી થોડો ભાવમાં પણ માર પડ્યો હતો, પરંતુ ચાલુ દિવસોમાં સિઝનમાં 200થી 300 મળી રહે છે. જેથી રાજેશભાઈ પટેલ દ્વારા અન્ય ખેડૂતોને પણ લાલ કાશ્મીરી ગુલાબની ખેતી કરવા માટેની સલાહ આપવામાં આવી છે.
વર્ષોથી પ્રાંતિજ ખાતે ફ્લાવરની ખેતી દરેક ખેડૂત કરતા આવ્યા હતા. છેલ્લા 2-3 વર્ષથી ફ્લાવરમાં તેજી મંદીનો માહોલ હોવાના કારણે મેં મારી જમીનમાં કાશ્મીરી લાલ ગુલાબનું વાવવાનો મેં એક નવતર પ્રયોગ કર્યો હતો. નડિયાદ ખાતે એક મારા મિત્ર હતા ગિરીશભાઈ, એમના ત્યાં ત્રેણોલ ગામમાં ઓછામાં ઓછા 400થી 500 વીઘામાં ગુલાબની ખેતી એ લોકો કરતા હતા. એક દિવસ હું એમના ફાર્મ ઉપર ગયો, ત્યાંથી પછી મને એવું લાગ્યું કે હવે ફ્લાવરની ખેતી બદલી નવી ખેતી તરફ ખેડૂતોએ વળવું જોઈએ. તો મેં ત્યાં એમના જોડે બધું ત્યાં કયો પ્લાન્ટ વાયા, કેટલો સમય થયો, એમાં શું બજાર છે, બધી માહિતી લીધી. અને મારા ફાર્મ ઉપર મેં થોડી પડતર જમીન હતી, અડધો પોણો વીઘા જેવી, એમાં 400 રૂપિયા મેં કાશ્મીરી લાલ ગુલાબનું વાવેતર મેં કરેલ. મેં ગયા નવેમ્બર મહિનામાં આ પ્લાન્ટનું વાવેતર કરેલ અને ફ્લાવરિંગ અહીંયા સારું રહે છે. ફૂલ બજારમાં ભયંકર મંદી રહી, ધાર્મિક મંદિરો બંધ રહ્યા, ધંધા રોજગાર બંધ રહ્યા, ધાર્મિક પ્રસંગો બધા સામાજિક પ્રસંગો બંધ રહેવાના કારણે ફૂલ બજારમાં થોડી મંદી રહી. એ વખતે આર્થિક નુકસાન ફૂલ બજાર, ફૂલના જે વેપારીઓને ખેડૂતોને ભયંકર નુકસાન વેઠવું પડ્યું. અત્યારે બજાર ભાવ 25થી 30 રૂપિયા પ્રતિ કિલોનો ભાવ ચાલે છે અમદાવાદ ફૂલ બજારમાં. એટલે અત્યારે હાલ મંદી ચાલે છે, પણ આ બધું બંધ, સામાજિક પ્રસંગો બધા બંધ હોવાના કારણે અત્યારે હાલ મંદી છે.